thank you વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કરચિયા સહિતના આસપાસના ગામોની દૂધ મંડળીઓમાંથી પશુપાલકોએ ભરેલું દૂધ બરોડા ડેરી સુધી પહોંચાડવા માટે તમામ રૂટ પર બરોડા ડેરી દ્વારા નક્કી કરેલા ટેમ્પો દૂધના ક્રેન કલેક્ટ કરતો હતો જે ટેમ્પોમાં દૂધ બરોડા ડેરી ખાતે પહોંચતું હતું છેલ્લા ઘણા સમયથી મંડળી દ્વારા મોકલવામાં આવતા દૂધ અને બરોડા ડેરીમાં પહોંચતા દૂધના ફેટમાં તફાવત આવતા મંડળીને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો જેને લઈને ગ્રામજનોને દૂધની ચોરી કરીને તેમાં પાણીની મિલાવટ થતી હોવાની શંકા ઊભી થઈ હતી આ મામલે ગ્રામજનોએ દૂધ લઈને જતા ટેમ્પો પર વોશ ગોઠવવાનું નક્કી કર્યું હતું જેમાં ટેમ્પો ચાલકે દૂધ મંડળીઓ પરથી દૂધ કલેક્ટ કર્યા બાદ અવાવરી જગ્યા પર જઈને કેનમાંથી દૂધ કાઢીને પાણીની ભેળસેળ કરવામાં આવતી હોવાની ઘટના સામે આવી હતી ગ્રામજનો અને દૂધ મંડળીના સંચાલકોએ ગતરાત્રિના સમયે ટેમ્પોમાંથી દૂધ ચોરી કરતા ટેમ્પો ચાલકોને ઝડપી પાડીને બોરડા ડેરીના સત્તાધીશોને જાણ કરી હતી સમગ્ર મામલે ડેરીને જાણ થતા બોર્ડર ડેરીના અધિકારીઓની એક ટીમ સ્થળ પર મોકલી હતી જે બાદ અધિકારીઓ પણ એકાએક પલાયન થઈ જતા ગ્રામજનોએ વોડા ડેરીના સત્તાધીશો પર પણ આક્ષેપો કર્યા હતા અને સમગ્ર દૂધ ચોરી મામલે તપાસ કરીને કાર્યવાહી કરવાની માંગણી કરી હતી હું ચંદુભાઈ જસુભાઈ રાણા ગામ કરચિયા હવે ઘણા સમયથી અમારી મંડળીની અંદરથી લગભગ બહુ ઘણા સમયથી દૂધ ચોરી થતું હતું અને અમે કરચિયા અને પશ્વા મંડળીમાંથી ઘણા સમયથી અમે લગભગ ડેરીમાં દૂધ ભરીએ છીએ અને ઘણા ટાઈમથી ચોરી થતી હતી દર વખતે અમારે જ મંડળીમાં હિસાબમાં બહુ ભૂલ આવતી હતી પંદર સત્તર હજાર રૂપિયા અમારે જોડવાના આવતા હતા અને એની મૂળ સુધી ગયા અમે તો આજે પસવા ગામે મંડળીની આજુબાજુ ચોરી કરતાં બે ડ્રાઈવર અને કંડક્ટર પકડાયા જે રૂટના માલિક હતા એમને અમે રંગે હાથ પકડ્યા છે અને ડેરીમાંથી સુપરવાઇઝરોને અમને બોલાયા કરીને તો એ લોકો મીડિયા સમક્ષ કોઈ વસ્તુ બોલવા તૈયાર નથી ને અહીંથી ભાગી ગયા છે અને એ લોકોની અંદર મિલી ભગત છે ઘણી વખત અમે ડેરીમાં પણ જાણ કરેલી છે કે ભાઈ અમારા ગામની મંડળીમાંથી દૂધ ચોરી થાય છે અને ગટર લાઈનનું ગંદુ પાણી અંદર ઉમેરે છે ઘણા લોકો

પણ ઉપર ડેરીના કોઈ સાહેબો મીકેલા છે પણ કોઈ રૂટમાં આવવા તૈયાર નથી અને અમે આના પહેલાં પણ અરજી કરેલી હતી બે ચાર વાર એના માટે અત્યારે અમે પોતે ગ્રાહક થઈને જાતે અમે મજૂરી કરી અને અત્યારે આ ચોરોને જાતે ડેરીની અંદર પાણી નાખતા પકડ્યા છે એના માટે અમારે પૂરેપૂરી કાર્યવાહી અત્યારના તારીખમાં જોઈએ આવતા સમયમાં છ મહિના પહેલો પણ આવી રીતે ભડોલમાં ડેરીમાં ચોરી થઈ હતી દૂધની તો એ આ લોકોએ કોઈ કાર્યવાહી કરી નહીં અને કોઈ ડેરીના દૂધના ઉત્પાદનનો પૈસા આપવા તૈયાર નથી ભગત હતા ડેરીના સાહેબોથી લઈને અહીં લગીન બધો બરોડા ડેરી બધા સાહેબોની લઈને અને મિલી ભગત ચાલે છે હા હા રજૂઆત વારંવાર કરેલી છે ઘણી વાર અને ઇન્કવાયરી હોય કરેલી છે સાહેબોનો કીધેલું પણ છે અમે અમારે લગભગ એકસો સાહીઠ થી એકસો સિત્તેર લીટર દૂધ આપવામાં આવે છે